રાજ્ય સરકારના નિયુક્ત મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ અંબાજી ખાતે માઁ અંબાના દર્શન કરી રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે કરી પ્રાર્થના. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા સૌ સાથે મળી કાર્ય કરવાની મંત્રી પ્રવીણભાઈ માળીની અપીલ. ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીને રાજ્ય સરકારમાં મોટી જવાબદારી મળી છે. રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ વધારતા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીને મોટી જવાબદારી આપતા મંત્રીપદ સોંપ્યું છે. મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ અંબાજી ખાતે જગતજનની મા અંબાના પાવન દર્શન કરી મા અંબાના ચરણોમાં માથું ઝુકાવ્યું તથા પૂજા અર્ચના કરી પોતાની કામગીરીની શરૂઆત કરી. તેમણે રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી. રાજ્ય સરકાર દ્વારા પ્રવીણભાઈને અગત્યની જવાબદારી સોંપાતા સમગ્ર બનાસકાંઠા અને ડીસા પંથકના નાગરિકોમાં ખુશી જોવા મળી રહી છે. આ પ્રસંગે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ વિકાસ યાત્રાને આગળ ધપાવવામાં જગદંબા સૌને શક્તિ આપે તે માટે આજે પ્રાર્થના કરી છે. મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ મંત્રી પદ તરીકે શપથ લઈ રાજ્ય સરકારના વિકાસના કાર્યોને આગળ ધપાવવા કામગીરી શરૂ કરી છે. વડાપ્રધાનશ્રીના બે હજાર સુડતાલીસ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા સૌ કોઈ સાથે મળી કામ કરવા તેમને આહવાન કર્યું. અંબાજી દર્શન વખતે પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, અંબાજી મંદિર વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી સહિતના વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ રાજ્યનો મંત્રીમંડળનું વિસ્તરણ થયું. રાજ્યપાલના હસ્તે મંત્રીમંડળના શપથ બાદ હું આજે બનાસકાંઠાની, જેનો ગુજરાતનો ઈશાન કહેવાય એવા અંબાજીના પવિત્ર યાત્રાધામની અંદર કરી અને બનાસકાંઠાની અંદર પ્રવેશ કર્યો છે. હું જગતજનનીને પ્રાર્થના કરું છું કે આ તબક્કે જે નરેન્દ્રભાઈએ જે વિકાસનો પ્રારંભ કર્યો છે તેમાં સૌને શક્તિ આપે, સૌ લોકો સુધી પહોંચી શકાય, છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચી શકે તેના માટેની આજે જગતજનનીને પ્રાર્થના કરી છે. સૌ ધારાસભ્યો અને મંત્રીશ્રીઓ પોતાની શપથ લઈ અને રાજ્યના ભલા માટે જે કંઈ કરવું પડે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ એ કરી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને આપ તો રાજ્યના મંત્રી છે ત્યારે ખાસ કરીને બનાસકાંઠાને કેવા વિકાસની વાતો લઈને આપ રાજ્યમાં?
આવનારા સમયમાં જે પણ કંઈ રોલ મોડલ બને છે, પણ આપણે સૌ બે હજાર સુડતાલીસ સુધી જે વિકસિત ભારતનો જે સંકલ્પ નરેન્દ્રભાઈએ જોયું છે અને ભૂપેન્દ્રભાઈએ જે પ્રમાણે એને માર્ગદર્શન કરી રહ્યા છે, એ આપણે સૌ વિકાસ યાત્રાને આગળ વધારવાની છે.
રિપોર્ટર નરેશ દિવ્યાસ.